Rajkot માં અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ 12 સ્ટેશનોનું શિલાન્યાસ કરવામાં આવ્યું. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ Rajkot રેલવે ડિવિઝનના 12 સ્ટેશનો Rajkot, જામનગર, મોરબી, વાંકાનેર, ભાટિયા, ખંભાળિયા, દ્વારકા, હાપા, પડધરી, કાનાલુસ, થાન અને ઓખા રેલવે સ્ટેશનના પુનર્વિકાસ કાર્યનું શિલાન્યાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કરવામાં આવ્યું હતું.
भी पूर्ण रूप से विकसित किया जाएगा।
सर, कितने दिनों में ये काम पूरा हो जाएगा नवीनीकरण का?
ये काम नवीनीकरण का जल्दी ही पूरा किया जाएगा। इसमें कुछ फेज़ वाइज भी हम काम करेंगे और फर्स्ट फेज़ को लेकर के हम लोग ज़्यादा उत्साहित हैं, जो जल्दी से जल्दी हम लोग पूरा करेंगे।
प्लेटफॉर्म रेट और का कोई घटाने के बात है?
जी।
Platform rate.
Platform rate,
platform के रेट में कोई?
नहीं, ऐसा तो कोई बात नहीं।
प्लेटफॉर्म टिकट के रेट कोई?
नहीं, रेट को लेकर कोई बात नहीं है।
ओके।
આખા ભારતની અંદર ઘણા બધા રેલવે સ્ટેશન હોય, અંડરબ્રિજ હોય, ઓવરબ્રિજ હોય, એના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ અને રેલવે મંત્રીના માધ્યમથી આજે લાઈવ પ્રોગ્રામ પણ કરવામાં આવશે અને આપણા Rajkot ડિવિઝન નીચે આવતા 12 રેલવે સ્ટેશન હોય, અંડરબ્રિજ હોય, ઓવરબ્રિજ હોય, આવા ઘણા કામોના આજે ખાતમુહૂર્ત થવાના છે. એમાં Rajkot જંકશન પણ આધુનિક સ્ટેશન બને એના માટે જે રેલવે વિભાગ અને કેન્દ્ર સરકારે જે ગ્રાન્ટ ફાળવી છે એના કારણે લોકોને વધારે વધારે સુવિધા ઉપલબ્ધ થશે. અને ગઈકાલે આપણા Rajkot ની અંદર જ્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબ હતા ત્યારે પણ રેલવેના જબરજસ્ત આપણો જે પ્રશ્ન વર્ષો જૂનો હતો, સુરનગર Rajkot ડબલ ટ્રેકનું લોકાર્પણ કર્યું છે અને વધારે વધારે આધુનિક સ્ટેશનો બને, લોકોને સુવિધા પ્રાપ્ત થાય અને આ ડબલ ટ્રેકના કારણે વધારે વધારે સૌરાષ્ટ્રને રેલવે પણ મળવાની છે. ત્યારે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ અને રેલવે મંત્રી બંનેનો આભાર વ્યક્ત કરું છું. Thank you.
ખાસ તો છ જ ક્યારે થશે આ?
ઘણી ઘણી નવી ટ્રેનો અત્યારે શરૂ કરવામાં આવી છે આ ડબલ ટ્રેક થયા પછી, અને ભવિષ્યમાં જે નવી ટ્રેનો થવાની છે. આ આપણા Rajkot ની અંદર 2014 પહેલાં નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બન્યા પહેલાં Rajkot માં ખાલી Rajkot થી બોમ્બેની ફ્લાઇટ ચાલતી હતી. આજે Rajkot ના એરપોર્ટ ઉપરથી લગભગ ઘણા મોટા શહેરની અંદર 12થી વધારે ફ્લાઇટો દરરોજ અહીંથી ઉડાન ભરે છે અને ભવિષ્યમાં આથી વધારે આધુનિક આપણને જ્યારે એરપોર્ટ મળ્યું ત્યારે વધારાની ફ્લાઇટો પણ શરૂ થવાની છે જે રેલવેની છે. તો ખરા અર્થમાં કેન્દ્ર સરકારે ઉડ્ડયન ક્ષેત્ર હોય કે રેલવે ક્ષેત્ર હોય કે આરોગ્ય ક્ષેત્ર હોય, પુષ્કળ કામો કર્યા છે અને ભવિષ્યમાં આથી વધારે કામો થાય ને લોકોને વધારે સુવિધા પ્રાપ્ત થવાની છે. Thank you.